નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આગળના સમાચાર. એકસો બ્યાસી ઉમરગામ વિધાનસભામાં લોકસભાના ભાજપના ઉમેદવાર ધવલ પટેલનો ધમાકેદાર ચૂંટણી પ્રવાસ શરૂ. આજરોજ તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસને શનિવારે સવારે નવ વાગ્યા કલાકે ફણસા ખાતેથી લોકસભાના ભાજપ ઉમેદવાર ધવલભાઈ પટેલ એકસો બ્યાસી ઉમરગામ વિધાનસભામાં ચૂંટણી પ્રવાસ અને કાર્યકર્તાઓની શુભેચ્છા મુલાકાત કરી. સાથે ધારાસભ્ય રમણલાલ પાટકર ઉપસ્થિતિ રહ્યા હતા. દક્ષિણ ગુજરાત માછી સમાજ સેવક અને ભાજપ અગ્રણી શૈલેષભાઈ ટંડેલ તથા વાસુભાઈ ટંડેલ ચૂંટણી પ્રવાસમાં જોડાયા હતા. ઘણી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા. ધવલ પટેલની ઉમેદવારીથી મતદારોનો વિશ્વાસ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ઝંઝાવતી પ્રવાસના કાર્યક્રમનું આયોજન કર્યું. Bureau report, Voice of Mahisagar news.
એ આપણા મોદી સાહેબ કરે છે. બે હજાર વીસથી ચાલુ છે, બે હજાર ચોવીસ થઈ ગયું અને.